નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ, દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર એક. આપણે આ ભાગ નંબર એકની અંદર દશાંશ સંખ્યાઓ વિશે થોડીક વધુમાં વધુ અભ્યાસ કરીશું. જે ધોરણ પાંચ, ચાર અને પાંચની અંદર ભણીને આવ્યા છીએ તેનો થોડોક વધુ અભ્યાસ કરીશું અને દશાંશ સંખ્યાઓ વિશે શીખીશું. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. તો સવિતા અને શમા કેટલીક સ્ટેશનરી વસ્તુઓ ખરીદવા દુકાને ગયા અને ત્યાં ગયા ત્યાં સવિતાએ કીધું કે મારી પાસે પાંચ રૂપિયા અને પંચોતેર પૈસા છે. શમાએ કીધું કે મારી પાસે સાત રૂપિયા અને પચાસ પૈસા છે. હવે એ લોકો અહીંયા રૂપિયા અને પૈસાની વાત કરી છે. દશાંશ ચિહ્ન વિશે તે લોકો આગળના ધોરણમાં ભણી ગયા છીએ, ધોરણ ચાર અને પાંચમાં થોડું થોડું ભણ્યા છે. તો તેના આધારે એ લોકો એમ કીધું કે મારી પાસે, સવિતાએ કીધું કે મારી પાસે પાંચ પોઈન્ટ પંચોતેર રૂપિયા છે. શમાએ કીધું કે મારી પાસે સાત પોઈન્ટ પચાસ રૂપિયા છે. તો આના આધારે આ અહીંયા દશાંશ ચિહ્નનો ઉપયોગ કર્યો. હમણાં અહીંયા જે વચ્ચે ટપકું દેખાય છે એ દશાંશ ચિહ્ન છે. એને તમે બિંદુ અથવા પોઈન્ટ પાંચ પોઈન્ટ પંચોતેર એવું બોલી શકો છો અથવા સાત પોઈન્ટ પચાસ એવું બોલી શકો છો. આ દશાંશ ચિહ્નને પોઈન્ટ, બિંદુ વગેરે કહેવામાં આવે છે. તો આ પોઈન્ટ અને બિંદુ વિશે આપણે આ પ્રકરણમાં વધુ અભ્યાસ કરવાનો છે. તો ચાલો સમજીએ કેવી રીતે અભ્યાસ કરી શકાય. અહીંયા એક દશાંશોની સરખામણી આપી છે કે શું તમે કહી શકો કે કઈ સંખ્યા મોટી છે, ઝીરો પોઈન્ટ ઝીરો સાત કે ઝીરો પોઈન્ટ વન? તો મિત્રો આને સમજીએ આપણે. અહીંયા છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત. દશાંશ ચિહ્ન પછી કેટલા આંકડા છે? બે આંકડા છે. જ્યારે પણ આવું ચિહ્ન આવે, દશાંશ ચિહ્ન પછી બે આંકડા આવે, એનો મતલબ શું થયો કે અહીંથી બે આંકડા કાઢો એટલે નીચે આવે સો, તો થયું સાત ભાગ્યા સો. અહીંયા તમે દશાંશ ચિહ્ન વાળો પોઈન્ટ પછી એક જ આંકડો છે તો નીચે આવે દસ.
ત્યારે દશાંશ ચિહ્ન પછી એક આંકડો હોય તો નીચે દસ આવે, બે આંકડા હોય તો સો આવે, ત્રણ હોય તો હજાર આવે, ચાર હોય તો દસ હજાર આવે, એમ એમ આગળ વધતા જાય. એટલું યાદ રાખવાનું કે પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એકડા પછી એટલી શૂન્ય આવે. તો સહેલાઈથી યાદ રહી જાય કે પોઈન્ટ પછી એક આંકડો તો નીચે એક શૂન્ય, પોઈન્ટ પછી બે આંકડા તો નીચે બે શૂન્ય. હવે બંને સરખી કે ના? એક સાત ભાગ્યા સો છે, એક દસ ભાગ્યા એક ભાગ્યા દસ છે. સો માંથી સાત કે દસ માંથી એક, તો આપણને થોડું કન્ફ્યુઝન લાગે. આપણે એક કામ કરીએ, બંનેને સરખા બનાવીએ, બંનેને નીચે સો લાવી દઈએ. આના નીચે તો સો છે જ, આના નીચે મારે સો લાવવા છે, તો હું નીચે દસ વડે ગુણીશ. નીચે દસ વડે ગુણાય તો ઉપર પણ દસ વડે ગુણાય, દસ એકા દસ, નીચે દસે દાન સો. હવે મિત્રો આ બે સંખ્યા જુઓ, તમને અંદાજો આવી જાય, સાત ભાગ્યા સો કે દસ ભાગ્યા સો, બેમાંથી કઈ મોટી? તો અહીંયા સો સો તો છે જ, સો માંથી સાત વધારે કે સો માંથી દસ વધારે? તો તમે એમ કહેશો કે સો માંથી દસ વધારે, આ સંખ્યા વધારે છે, આ સંખ્યા વધારે, તો બેમાંથી કઈ મોટી કહેવાય? તો ઝીરો પોઈન્ટ એક મોટી છે એવું કહી શકાય. ઝીરો પોઈન્ટ એક એ ઝીરો પોઈન્ટ ઝીરો સાત કરતા મોટી છે એવું કહી શકાય. તો આને થોડુંક હજી વધુ સમજીએ, થોડાક વધુ ઉદાહરણના દાખલા ગણીએ, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ સરખામણીના થોડાક વધુ દાખલા. બત્રીસ પોઈન્ટ પંચાવન અને બત્રીસ પોઈન્ટ પાંચ ની સરખામણી કરો તો કેવી રીતે સરખામણી કરી શકાય? અહીંયા આપણે એક એક આંકડો જોઈ શકાય કે પહેલા બત્રીસ, તો બત્રીસ બે સરખા છે, પોઈન્ટ પછી પાંચ, પોઈન્ટ પછી પાંચ સરખા છે, અને પછી એક પાંચ વધારે છે, અહીંયા નથી. તો આપણે સહેલાઈથી કહી શકીએ આ સંખ્યા વધારે છે. અથવા આપણે એને ગણતરી કરી શકાય આ રીતે કે અહીંયા લખો બત્રીસ પોઈન્ટ પંચાવન, અહીંયા ભાગ પાડો લખો બત્રીસ પોઈન્ટ પાંચ. ચલો બત્રીસ તો પૂર્ણાંક છે જ, વત્તા દશાંશ ચિહ્ન પછી એક આંકડો એટલે કે પાંચ, તો આવું લખી શકાય પાંચ ભાગ્યા દસ, અને દશાંશ પછી બીજો આંકડો એટલે શતાંશ કહેવાય, તો ત્યાં લખાય પાંચ ભાગ્યા સો. આ રીતે લખવું પડે. પહેલો આંકડો છે દશાંશ કહેવાય, પછી શતાંશ, પછી સહસ્ત્રાંશ આવે. તો અહીંયા થઈ ગયું. અહીંયા ચેક કરીએ તો બત્રીસ તો લખાશે જ, પછી પાંચ, બત્રીસ તો લખાશે જ, વત્તા શું આવે? પોઈન્ટ પછી એક આંકડો એટલે દશાંશ કહેવાય. તો આટલું આવ્યું. તો મિત્રો જુઓ, આટલો ભાગ તો બંનેમાં સરખો છે, આ ભાગ આમાં વધારે છે, તો આપણે એવું કહી શકાય બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે? તો બત્રીસ પોઈન્ટ પંચાવન એ મોટી તો મિત્રો આ રીતે સરખામણી કરી શકાય. જોઈએ ઉદાહરણ નંબર એક, કઈ સંખ્યા મોટી છે, એક કે ઝીરો પોઈન્ટ નવ્વાણું? હવે એક છે, આપણે એક લખીશું, એક પછી કઈ નથી તો આપણે એવું લખી શકાય ઝીરો ભાગ્યા દસ કે ઝીરો ભાગ્યા સો. અહીંયા લખીએ ઝીરો પોઈન્ટ નવ્વાણું, એનું આપણે છૂટું પાડીએ તો ઝીરો વત્તા પોઈન્ટ પછી એક આંકડો નવ ભાગ્યા દસ અને પોઈન્ટ પછી બીજો આંકડો નવ ભાગ્યા સો. હવે આપણે જોવા જઈશું તો આપણને એમ થશે કે બેમાંથી કઈ મોટી, કઈ રીતે સરખામણી કરવાની? તો હંમેશા પૂર્ણાંકથી સરખામણી કરતા જવાનું. પૂર્ણાંકમાં અહીંયા એક છે, અહીંયા ઝીરો છે, તો બેમાંથી કઈ મોટી છે? તો એક મોટી છે. તો પાછળના અંક જોવાના આવતા નથી. આપણે ડાબીથી જમણી બાજુ જવાનું. જે અંક મોટો હોય, પહેલો અંક સરખો હોય તો જ બીજો અંક જોવાનો છે. અહીંયા જેમ આપણે જોયું હતું એમ બત્રીસ બત્રીસ સરખા હતા, માટે પોઈન્ટ પછી દશાંશ ચિહ્ન પાંચ પાંચ જોયું અને પાંચ પાંચ સરખા હતા માટે જ શતાંશમાં ગયા. પહેલા પૂર્ણાંક જોવાનો છે, પૂર્ણાંક સરખો હોય તો દશાંશ જોવાનું છે, દશાંશ સરખા હોય તો શતાંશ જોવાનું છે, શતાંશ સરખા હોય તો સહસ્ત્રાંશ જોવાનું છે. અહીંયા જો નાના મોટાની ખબર પડી જાય તો આગળ જોવાનું આવતું નથી. તો એક મોટા છે તો આપણે કહી શકાય એક મોટા છે ઝીરો પોઈન્ટ નવ્વાણું. આ ચિહ્ન જેનો મતલબ છે જે મોટા હોય એની બાજુ બે પાંખિયા આવે, એને ઇંગ્લિશમાં ગ્રેટર ધેન કહેવાય. આમ ગ કરો એટલે આ ગ જેવું નિશાન ગ્રેટર ધેન એમ કહી શકાય. હવે બીજો દાખલો જોઈએ, એક પોઈન્ટ ઝીરો નવ કે એક પોઈન્ટ ઝીરો ત્રાણું. તો આના બે ભાગ પાડીએ આપણે. અહીંયા એક વત્તા દશાંશ પછી એક આંકડો ઝીરો પોઈન્ટ દસ વત્તા બીજો આંકડો નવ ભાગ્યા સો. અહીંયા લઈએ એક વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો ભાગ્યા દસ સત્તાંશ તો નવ ભાગ્યા સો અને સહસ્ત્રાંશ એટલે ત્રણ ભાગ્યા હજાર. હવે મિત્રો ચેક કરીએ, એક એક બંનેમાં સરખો, ઝીરો ભાગ્યા દસ સરખા, નવ ભાગ્યા સો સરખા, આટલું સરખું છે. હવે આ ભાગ છે એ વધારાનો છે, વધારે છે, આના કરતા વધારે છે. અને તમારે આ રીતે ભાગ ના પાડવા હોય તો ડાયરેક્ટ તમે જોઈ શકો કે એક પોઈન્ટ એક પોઈન્ટ બે સરખા, પોઈન્ટ પછી ઝીરો ઝીરો સરખા, નવ નવ સરખા, ત્રણ, આ ત્રણ વધારે છે માટે આ સંખ્યા મોટી છે. ડાયરેક્ટ આપણે જોઈને ખબર પડી જાય. તો અહીંયા આપણે એવું કહી શકાય કે એક પોઈન્ટ ઝીરો નવ કરતા એક પોઈન્ટ ઝીરો ત્રાણું મોટા છે. ઊંધું તીર આવ્યું, ઊંધું તીર એટલે કે જે બાજુ મોટું હોય બે બાજુ પાંખિયા આવે, એટલે આને ઇંગ્લિશમાં લેસ ધેન કહેવાય. લ લખો, લ લ આ રીતે આવે એટલે લેસ ધેન તીર યાદ રહી જાય. લ ઉપરથી લેસ ધેન, ગ ઉપરથી ગ્રેટર ધેન. તો આ રીતે ચિહ્નો યાદ રાખી શકાય છે. અને આ થઈ ગયું ઉદાહરણ નંબર એકનું સોલ્યુશન અને ભાગ નંબર એક અહીં પૂર્ણ થાય છે.
નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર એક જોયો. ખૂબ જ નાનો ભાગ હતો, પરંતુ સમજવા જેવું ઘણું બધું હતું. ભાગ નંબર એકની અંદર દશાંશ સંખ્યાઓની સરખામણી કરી અને કઈ સંખ્યા નાની, કઈ સંખ્યા મોટી તે જોયું. હવે તેના આધારે આપણે સ્વાધ્યાય એનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકની અંદર આવા ઘણા બધા દાખલા આપ્યા છે, તો તેના માટે તમે મારા નવા વિડીયોમાં તમે સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ શકશો અને તે માટે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો ગમ્યો હોય જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.